દ્વારકા જિલ્લામાં દરિયાઈ સુરક્ષા વ્યવસ્થાની મજબૂતી માટે દૃઢ પગલાં લેતા એસઓજી પોલીસ દ્વારા બનાવટી દસ્તાવેજો દ્વારા બોટના રજીસ્ટ્રેશન અને લાયસન્સ મેળવતા મોટા પાયે કૌભાંડનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. આ સમગ્ર કૌભાંડમાં અત્યાર સુધી કુલ છપ્પનથી વધુ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને એકસો પિસ્તાળીસથી વધુ બોટના માલિકો સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. બનાવટી બિલ, નકલી જીએસટી નંબર અને ખોટા એન્જિન બિલના આધારે લોન અને સબસિડી મેળવવામાં આવી રહી હતી. બોટના માલિકો ઓખા અને દ્વારકા વિસ્તારોના ખાનગી એજન્ટો પાસેથી ખરીદ કરેલી જૂની બોટ માટે નવા રજિસ્ટ્રેશન અને લાયસન્સ મેળવતા હતા. એજન્ટો ભાવનગર અને અલંગમાં આવેલી બનાવટી પેઢીઓ જેવી કે વર્ની કોર્પોરેશન, શિવ ગ્લોબલ મરીન વગેરે સાથે મળી નકલી બિલો બનાવતા હતા. આ બિલોના આધારે રીલ ક્રાફ્ટ સોફ્ટવેરમાં પીડીએફ દાખલ કરી બોટનું ખોટું રજિસ્ટ્રેશન અને લાયસન્સ મેળવવામાં આવતું હતું. ત્યારે કૌભાંડમાં ભાવનગરના બે અને દ્વારકાના ત્રણ ઉપરાંત જામનગરના એક તથા ચાળીસથી વધુ બોટ માલિકોની ધરપકડ કરવામાં આવી છે. આરોપીઓમાં કેટલાક રિટાયર જીએમબી અધિકારીઓ અને સ્થાનિક એજન્ટો પણ સામેલ હોવાનું જાણવા મળી રહ્યું છે. બોગસ પેઢીઓમાંથી નકલી એન્જિન બિલ, ઈવે બિલ અને જીએસટી વિના બિલ બનાવવાની પ્રવૃત્તિ ચાલતી હતી. જૂની બોટો થકી ખોટું લાયસન્સ મેળવી દરિયામાં મચ્છીમારી થતી હોવાથી લોકોના જીવ સાથે રમાય છે. મોટા પ્રમાણમાં લોન અને સબસિડી પણ આ ફેક દસ્તાવેજોથી ઉઘરાવવામાં આવી છે, જે સરકારી યોજનાઓનો દુરુપયોગ દર્શાવે છે.
અ, તારીખ અઢાર જૂન અ, ઓખા મરીન પોસ્ટેમાં એક ફોર્જરીની અલગ અલગ કલમો હેઠળ, બીએનએસની કલમો હેઠળ એક ગુનો દાખલ થયો હતો. એસઓજી દ્વારા એ ગુનો જે છે દાખલ કરવામાં આવેલ હતો. આમાં મેઇન વસ્તુ હતી કે જેટલા પણ આમ ઘણા બધા માછીમારો અ, રૂપેણ, ઓખા અને સલાયાના એવા હતા જે જૂની બોટ ઉપર અ, અમુક એજન્ટ મારફતે ખોટા અ, વે- અ, ખરીદવાનો બિલ, ઈવે બિલ અ, એવા ડોક્યુમેન્ટ ઊભા કરીને એ લોકો જે છે ફિશરીઝ ડિપાર્ટમેન્ટથી અ, જે છે એ લોકો ફિશિંગ લાયસન્સ અને રજિસ્ટ્રેશન લાયસન્સ જે છે મેળવતા હતા. એના આધારે જે છે એ લોકો પછી જૂના બોટ ઉપર આ બધા ડોક્યુમેન્ટ ઇસ્યુ કરાવીને ફિશિંગ કરતા હતા. તો એમાં અ, અમારી જે એસઓજી ટીમે બહુ સારી તપાસ કરી અને અત્યાર સુધીમાં ટોટલ અમે એમાં ચોવન જેવા આરોપીની અટક કરી છે, જેમાં ચાર અ, અલગ અલગ વિસ્તારોથી જે એક્ટિવ હતા એજન્ટ એની અટક કરી છે, બે પેઢી સંચાલકો સંચાલકો જે છે એની અટક કરી છે અને અડતાલીસ જે છે એ માછીમારો છે. પેઢી સંચાલકો જે હતા એ ખોટા એક પેઢી ઊભા કરી અને એના પેઢીના નામે ખોટા જે બિલ છે વેચાણનો એજન્ટને મોકલતા હતા અને એના આધારે જે છે જે આપના એજન્ટો છે એ લોકો પછી એ બધું કોલ અને ફિશિંગ લાયસન્સ ઇસ્યુ કરાવતા હતા. તો આમાં અત્યાર સુધીમાં જે અમારા ધ્યાન ઉપર આવ્યું છે કે ટોટલ અમારા વિસ્તારમાં પ્રાથમિક એકસો ચોવન એવી બોટો છે જેના ખોટા બિલના આધારે કોલ, ફિશિંગ લાયસન્સ ઇસ્યુ કરવામાં આવેલ છે. તો એના વિરુદ્ધ પણ આગળની જે છે કાર્યવાહી અત્યારે ચાલુ છે.
Jaysukh Modi, Divyang news, Jamkhambhaliya, Devbhumi Dwarka.